મિત્રો, આ વિડીયોમાં જોઈશું ધોરણ નવ ગણિતનો ચેપ્ટર નંબર નવનો પ્રમેય નવ પોઈન્ટ એક. મસ્ત પ્રમેય છે, આઈએમપી છે, ત્રણ ગુણમાં પૂછાય એવો પ્રમેય છે, તમને હંડ્રેડ પર્સન્ટ આવડી જાય. તમારે ધ્યાનથી આ વિડીયો જોવાનો, પછી મોઢે આ પ્રમેય આખે આખો લખવાનો, બરાબર? તો પહેલાં સમજી લો, શીખી લો, પછી લખજો અને પછી રિવિઝન સતત કરતા રહેજો, નહીંતર ભૂલી જશો. ઓકે, અને બીજું ડિસ્ક્રિપ્શનમાં તમને આવી રીતે તમામે તમામ જે પ્રમેયના વિડીયોઝ આપેલા છે, તો રિવિઝન માટે, તૈયાર કરવા માટે તમને બહુ જ ઉપયોગી રહેશે. તો સૌથી પહેલાં તો અહીંયા તમને જે વાક્ય આપેલું છે, જે આપણું પ્રમેય છે, એ સમજી લઈએ. વર્તુળની સમાન જીવાઓ વર્તુળના કેન્દ્ર આગળ સમાન ખૂણા આંતરે છે. મતલબ એક આપણે આકૃતિ દોરીને સમજીએ. ધારો કે એક વર્તુળ છે, બરાબર? ઓકે, તો તમારે પરિકરનો ઉપયોગ કરીને સરસ પરીક્ષામાં ખાસ પેન્સિલ, પરિકર, ફૂટપટ્ટી બધાનો ઉપયોગ કરીને આકૃતિ દોરવી. હવે આનું ધારો કે આ કેન્દ્ર છે ઓ, બરાબર? શું છે? કેન્દ્ર ઓ. હવે બે જીવા છે, ધારો કે આ જીવા આપણે નામ આપી દઈએ એ બી, અને બીજી એક જીવા છે આમ સીડી, બરાબર? હવે આમાં એમ કે છે જો આ બંનેના માપ સમાન હોય, ધારો કે થોડા આપણે ઓલમોસ્ટ સરખા લઈ લઈએ, બરાબર? ઓકે, ઓલમોસ્ટ સરખા છે બંનેના. હવે તો એ બી અને સીડીના માપ જો સરખા હોય તો ઓ આગળ એટલે કે કેન્દ્ર આગળ જે આ ખૂણા છે બંને કેવા હશે? સમાન હશે. આ જે ખૂણા છે બંને કેવા હશે? સમાન હશે. તો આપણે એ જ સાબિત કરવાનું છે, બરાબર? તમારે આકૃતિ સરખી રીતે દોરજો, યુઝ કરજો ફૂટપટ્ટી, પેન્સિલ, રબરનો, બરાબર? અહીંયા આપણે થોડું સ્ક્રીન ઉપર દોરી રહ્યા છીએ એટલે થોડું રહેશે, બરાબર? તો સૌથી પહેલાં પક્ષ લખીશું. શું લખીશું? પક્ષ. શું આપેલું છે આપણને અહીંયા? તો વર્તુળની સમાન જીવાઓ આપેલી છે, તો બસ એ જ લખવાનું છે કે ઓ કેન્દ્રવાળા ઓ કેન્દ્રવાળા ઓ કેન્દ્રવાળા વર્તુળમાં બે સમાન જીવાઓ બે સમાન જીવાઓ એ બી અને સીડી છે અથવા આપેલી છે, સીડી છે. એ બી અને સીડી સમાન છે. ઓ કેન્દ્રવાળા વર્તુળમાં બે જીવાઓ કઈ? એ બી અને સીડી સમાન છે. હવે સાધ્ય, આપણે સાબિત શું કરવાનું છે અહીંયા? ખૂણો એઓબી, ખૂણો એઓબી બરાબર ખૂણો સીઓડી. કેટલું સહેલું છે, સહેલું છે ને? એકદમ સિમ્પલ, ખબર પડી ગઈ, બરાબર? આમાં તમે આટલી લાઈન ના લખો ને ડાયરેક્ટ એમ પણ લખી શકો, ઓ કેન્દ્રવાળા વર્તુળમાં એ બી બરાબર સીડી. ઓકે, એમ પણ લખી શકો, પણ ચાલશે, આ આ રીતે લખો એટલે વાંધો ના આવે. હવે સાબિતી એકદમ ઇઝી સાબિતી છે આની, બરાબર? આપણે બે ત્રિકોણ એઓબી અને સીઓડીને જો એકરૂપ સાબિત કરી લઈએ તો આપણે સીપીસીટી પ્રમાણે આ બંને ખૂણા સરખા થઈ જાય. તો બસ એ જ કરવાનું છે. ત્રિકોણ એઓબી અને ત્રિકોણ સીઓડીમાં સૌથી પહેલાં શું આવશે? ઓએ, આ ઓએ અને ઓસી સરખા છે. કેમ ભાઈ? ત્રિજ્યા છે, વર્તુળની ત્રિજ્યા તો સરખી હોય, બરાબર? તો લખી દઈએ ત્રિજ્યા, અથવા લખવું હોય તો લખી શકીએ એક જ વર્તુળની ત્રિજ્યાઓ, બરાબર? પછી શું છે આપણું? ઓબી અને ઓડી પણ સરખા છે. કેમ? કેમ ભાઈ? આ બી ત્રિજ્યા છે, તો લખી દઈએ ત્રિજ્યા. પછી એ બી અને સીડી કેવા છે? સરખા છે. કેમ? પક્ષ આપણે સમાન જીવાઓ કીધેલી હતી, તો લખી દઈએ પક્ષ. આમ બા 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 બાજુ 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 શરત પ્રમાણે શું આવશે? ત્રિકોણ એઓબી એકરૂપ ત્રિકોણ સીઓડી. કઈ શરત? બા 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 શરત. સિમ્પલ. તો આના ઉપરથી આપણને શું મળે? ખૂણો એઓબી અને ખૂણો સીઓડી સમાન મળે. કેમ? સીપીસીટી, એકરૂપ ત્રિકોણના અનુરૂપ અંગો સમાન હોય છે. કેટલો નાનો પ્રમેય છે, નાનો, અને તમને આવડે કે ના આવડે? કેમ ના આવડે? આવડે, હંડ્રેડ પર્સન્ટ આવડે. તો એટલા માટે જલ્દીથી હવે આ પ્રમેય એકવાર વાંચી લો, પછી મોઢે લખો, જે તમને હંડ્રેડ પર્સન્ટ આવડી જાય. બીજા જે પ્રમેયના વીડિયો છે તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, જોઈ લેજો પછી શાંતિથી, જેથી તમારી તૈયારી પ્રમેયોની કમ્પ્લીટ થઈ જાય. તો ફરી મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી વાંચતા રહેજો, તૈયારી કરતા રહેજો, શરીર સાચવજો. ઓકે, તો ગુડ બાય.